મિત્રો, આજે અમારા શહેરના અંદર આવી ગયો છે મેળો અને આજે મેળાનો પહેલો દિવસ છે અને મેળાના પહેલા દિવસના અંદર હું આજે તમને બતાવવાનું છે કે અમારા મેળાના અંદર કયું કયું સામાન આવ્યું છે અને મેળાના અંદર કેટલું જલ્દીથી કામ ચાલુ થાય છે. એક જ દિવસ થયો છે અને તમે જોઈ શકો અત્યારે કામ ચાલુ થઈ ગયું છે અને શું શું વસ્તુ આવ્યું છે તો સૌથી પહેલાં તમે વિડીયોના અંદર જોઈ શકો છો. આ બે મોટી ચકડોળ છે અને એક નાની ચકડોળ છે અને બંને ઓડી છે અને તમે જોઈ શકો અત્યારે બીજું સામાન આવવાનું બાકી છે અને આને શું કહેવાય છે એ તમને ખબર હોય તો તમે કોમેન્ટ બોક્સમાંથી લખીને જરૂરથી જણાવજો. અને તમે જોઈ શકો છો અત્યારે આનું પણ કામ ઓલમોસ્ટ પતી ગયું છે અને ત્યાર પછી અહીંયા ઝૂલો પણ આવવાનો બાકી છે તો ઝૂલાનું સામાન પણ આવી ગયું છે. અને તમે જોઈ શકો અત્યારે ડબલ ડબલ સામાન આવ્યું છે, બે ઓડી છે અને બે ચકડોળ છે, એક નાની ચકડોળ અને એક મોટી ચકડોળ છે. અને ત્યાર પછી તમે જોઈ શકો અત્યારે નાની ચકડોળના અહીંયા ડબ્બા છે, અહીંયા ગોઠવેલા છે અને અત્યારે કામ પણ ચાલુ છે. અને અત્યારે સમયની વાત કરીએ તો લગભગ 2 વાગી ગયા હતા અને 2 વાગે અહીંયા આપણે આવ્યા હતા. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આ ઓડીનું સામાન અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે, ઓડી કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે અને પેલી ઓડી પણ રેડી થઈ ગઈ છે, ખાલી આ નાની ચકડોળનું કામ બાકી હતું. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આ બ્રેક ડાન્સ અહીંયા આવી ગયો છે અને બ્રેક ડાન્સના અંદર હજુ થોડું કામ બાકી છે, કેમ તો અત્યારે કામ પણ પૂરું થયું નથી. અને ત્યાર પછી થોડા આપણે આગળ જોઈએ કે શું હજુ બાકી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે આગળ આવી ગયા છે અને આ બીજું પણ બ્રેક ડાઉન છે તો અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને તમને બધાને મારો ગુજરાતી વ્લોગ પસંદ આવે તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનો. અને મારો મેળાનો પહેલો વ્લોગ છે અને આપણે ડેલી મેળાનો વ્લોગ અપલોડ કરવાના છે, તેના માટે સપોર્ટ કરીશું.